ગુજરાતનો નવો જિલ્લો, 34મો જિલ્લો વાવ થરાદનું નિર્માણ થયું છે અને વિવાદ જે છે એ થમવાનું નામ નથી લેતું. બીજી બાજુ રાજસ્થાનમાં 9 જેટલા જિલ્લાઓને કેન્સલ કરવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશમાં મહાકુંભ નામનો એક નવો જિલ્લાનું નિર્માણ થયું છે. નોર્થ ઇસ્ટર્ન સ્ટેટમાં પણ નવા જિલ્લાનું નિર્માણ થાય છે, પરંતુ અસ્તિત્વમાં આવતા નથી. આ તમામ પ્રશ્નોના જવાબ સ્વરૂપે આપણે આજે સમજવાની કોશિશ કરીશું કે ખરેખર શું નવા જિલ્લાનું નિર્માણ એ વિકાસની ખાતરી આપે છે. સૌથી પહેલા આપણે શરૂઆત કરીશું આપણા નવા જિલ્લાથી, વાવ થરાદ જિલ્લાથી, કે વિરોધ કેમ થઈ રહ્યો છે. તો એક નદી છે બનાસ નદી, એના કાંઠાનો જે પ્રદેશ છે એને આપણે બનાસકાંઠા કહીએ છીએ. આના બે ટુકડા કરી નાખવામાં આવ્યા છે: થરાદ, વાવ, ધાનેરા, લાખાણી, દિયોદર, કાંકરેજ, ભાભર અને સુઈગામ. બીજી બાજુ બનાસ જે જિલ્લો જે છે એમાં હવે રહેશે દાંતીવાડા, અમીરગઢ, દાંતા, પાલનપુર જે હેડક્વાર્ટર છે, વડગામ અને ડીસા. તો વિરોધ કેમ થઈ રહ્યો છે? એક મોટા મોટું કારણ જે છે એ ભાવનાત્મક છે. મોટા મોટું કારણ છે ભાવનાત્મક, જીજે 8 કોઈને છોડવું નથી. બીજું એક કારણ છે સામાજિક કારણ છે, કારણ કે ઘણા જિલ્લો બદલાઈ જાય પરંતુ સમાજ જે છે એક જ સ્થિતિમાં રહેતો હોય, તો સામાજિક કારણ પણ છુપાયેલું છે. એક આર્થિક કારણ પણ છે. આપણે બધા જ કારણોની આ પર્ટિક્યુલર જિલ્લા સંબંધિત ચર્ચા કરી કે કેમ વિરોધ કરી રહ્યા છે આ લોકો. ધાનેરાની જો વાત કરવામાં આવે તો ધાનેરાના 10% વ્યાપાર, 10% લોકો જે છે એમને પોતાનું વ્યાપારિક કેન્દ્ર જે છે એ પાલનપુર ખાતે રાખ્યું છે. મોટાભાગના લગભગ ડાયમંડના વ્યાપારી ગણીએ તો. સામાજિક રીતે ગણીએ તો સમાજનો જે, કારણ કે જિલ્લાની બાઉન્ડ્રી પ્રમાણે તો કોઈની સોસાયટી હોય નહીં, સમાજ હોય નહીં, તો સામાજિક કારણે જે સગા સંબંધી થતા હોય બંનેના એ હાઇબ્રિડમાં થતા હોય છે. આ બંનેનું જે ભેગું કરીએ ત્યારે તો સામાજિક કારણે છે. આર્થિક કારણની વાત કરીએ, 10% લોકો જે છે એ ધાનેરાના પોતે મુખ્ય હેડક્વાર્ટર તરીકે પોતે પાલનપુરનો ઉપયોગ કરે છે, એમના કામ ધંધા ત્યાં છે, એટલા માટે વિરોધ કરી રહ્યા છે. બીજું સાથે સાથે દિયોદરની વાત કરવામાં આવે તો દિયોદરમાં એક નવો પોતે અલગથી જિલ્લાની પોતે માંગ કરી રહ્યા છે, ઓગડ જિલ્લો. ઓગડ જિલ્લો જે પોતે 20 કિલોમીટરની પોતે પેરીફરીમાં પોતે દિયોદરવાળા પોતે અલગ જિલ્લાની માંગ કરી રહ્યા છે. તો પ્રશ્નો અલગ અલગ છે. જીજે 8 છોડવું નથી, નદી જે છે એ નદીનો કિનારો જે છે એનું જેના ઉપર નામ પડ્યું છે નામ નથી છોડવું, આર્થિક રીતે જે જોડાયેલા છે પાલનપુર સાથે એને નથી છોડવું. પણ અમુક ફાયદાઓ પણ થયા છે. મેઇન ફાયદો જોઈએ તો જે સુઈ ગામના લોકોએ પાલનપુર હેડક્વાર્ટર જવા માટે 126 કિલોમીટર જેટલું અંતર કાપવું પડતું. થરાદ અને વાવના લોકોને ગણીએ તો 99 અને 90 કિલોમીટરનું અંતર કાપવું પડતું હતું. તો એક મોટા મોટું જે વિભાજન કરવામાં આવ્યું છે એનું મેઇન કારણ એ છે કે લાંબુ અંતર હેડક્વાર્ટર સુધી કાપવામાં લોકોને બહુ તકલીફ પડતી હતી, જેના કારણે એક વહીવટી સુગમતા રહે એના કારણે આ નવા જિલ્લાનું નિર્માણ કર્યું છે. પરંતુ આપણે જોશું ખરેખર વહીવટના કારણે જ આપણે નવા જિલ્લાનું નિર્માણ કરીએ છીએ કે કોઈ પોલિટિકલ મોટિવ પણ હોય છે. દરેક વસ્તુને જોઈએ આપણે.
તો આ એક મેઇન વસ્તુ આપણે યાદ રાખવાની હતી કે અહીંયા ઇસ્યુ આપણી માટે મોટા ભાગના ઇસ્યુ જે છે એ આ છે. આગળ નીકળીએ તો મેં વાત કરી પ્રમાણે કે રાજસ્થાનમાં 9 જેટલા જિલ્લા જે કોંગ્રેસની સરકારે બનાવ્યા હતા, 9 જેટલા જે જિલ્લાઓ કોંગ્રેસની સરકાર દરમિયાન બન્યા હતા, એને અત્યારની સરકારે એને હટાવી દીધા કે હવે તમે કાલથી જિલ્લાઓ નથી. ડિસેમ્બર મહિનાના ન્યૂઝ છે. હજી એક અગત્યના ન્યૂઝ છે, તો જે આપણે મહાકુંભ આપને ખ્યાલ છે તો નવો જિલ્લો બનાવી નાખ્યો છે મહાકુંભને. તો જિલ્લાના નિર્માણ અને એને કેન્સલ કરવું, નોર્થ ઇસ્ટર્નમાં નવા જિલ્લાઓ બની જાય છે પરંતુ એ ફોર્મમાં જ નથી આવતા, તો એનું શું કારણ છે? એ અસ્તિત્વમાં નથી આવતા. અને જો અસ્તિત્વમાં આવે છતાં પણ સક્સેસ રેશિયો કેવો છે, શું ખરેખર કરવો જોઈએ, આપણી અલગ અલગ કમિટીના રિપોર્ટ શું છે એ આપણે જાણવા પડશે અને ત્યારે આપણી આપણી મુખ્ય પરીક્ષામાં આપણે એનો જવાબ લખી શકશું. તો દરેક વસ્તુને આપણે જોઈએ, એક નાનકડો ડેટાથી શરૂઆત કરીએ કે ભારતમાં જ્યારે આપણે આઝાદ થયા ને ત્યારે આપણે લગભગ 310 જેટલા જિલ્લા હતા જ્યારે આપણે આઝાદ થયા ત્યારે. અત્યારે 750 પ્લસ છે, લગભગ 780ની સમથિંગ છે એટલા આપણા જિલ્લાઓ છે. તો જિલ્લાઓ વધી ગયા છે, પરંતુ તમે ધીમે ધીમે જો ઓબ્ઝર્વેશન કરશો તમને લોકોને ખ્યાલ પડશે કે આપણા જિલ્લાની સાઇઝ જે છે એ નાની થતી જાય છે. વધારે જિલ્લા થાય છે, જિલ્લાની સાઇઝ નાની થતી જાય છે, પરંતુ દરેક જિલ્લા દીઠ, સમજો આ કન્સેપ્ટ તમારે મેઇન્સમાં લખી શકો છો, દરેક જિલ્લા દીઠ જે પોપ્યુલેશન છે એ વધતી જાય છે સામે. તો વસ્તીનો વધારો થઈ રહ્યો છે, જિલ્લાની સાઇઝ નાની આપણે કરવી જ પડે છે અને તો જ આપણું વહીવટીતંત્ર સારું ચાલી શકે, સમજી શકીએ છીએ. અલગ અલગ કમિટીએ પણ વાત કરી છે, પરંતુ દર વખતે એનો ફાયદો ખરેખર નવા જિલ્લા બનીને થયા છે ખરા? આ બધા પ્રશ્નો જે છે એને આપણે ટૂંકમાં સમજવાની કોશિશ કરીશું. એની ચર્ચા કરતા પહેલા વિદ્યાર્થીઓ, આપણે gpscની પ્રિલિમ જે છે એની માટેનો કોર્સ છે તાંડવ સ્માર્ટ કોર્સ. એમાં તમને લોકોને દરેક ટોપિક પ્રમાણે 150થી વધુ કલાકના લેક્ચર છે, પ્રિલિમ ઓરિએન્ટેડ લેક્ચર છે, ક્રિસ્પ આ રીતની તમને નોટ્સ મળશે અને દરેક લેક્ચરમાં તમને યુપીએસસીના PYQ પણ સાથે સાથે સોલ્વ કરવામાં આવે છે. તો તમે એપ્લિકેશનમાં જોડાઈને તમે ડેમો લેક્ચર જોઈ શકો છો. આપણે આગળ નીકળીએ. મેઇન વાત તો પહેલાં પહેલી વસ્તુ કે આપણે ગુજરાતથી શરૂઆત કરીએ કે આપણી પરિસ્થિતિ કેવી હતી. અહીંથી તમને ઘણું બધું ચિત્ર જે છે સ્પષ્ટ થઈ જશે. જ્યારે આપણે નવા રાજ્ય તરીકે આપણા ગુજરાતની સ્થાપના થઈ ત્યારે ગુજરાતમાં ટોટલ 17 જિલ્લા હતા, જેમાં અમદાવાદ, અમરેલી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, ડાંગ, જામનગર, જુનાગઢ, ખેડા, કચ્છ, મહેસાણા, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરત અને સુરેન્દ્રનગર, વડોદરાનો સમાવેશ થતો હતો. તો ત્યારે પણ સાબરકાંઠા તો હતું જ, એના ધીમે ધીમે બહુ ટુકડાઓ થતા ગયા છે આગળ જતા. ત્યાર પછી નવો જિલ્લો આપણો સૌથી પ્રથમ બને છે, 18મો જિલ્લો બને છે, એ છે ગાંધીનગર. અમદાવાદ અને મહેસાણાને તોડીને અહીં મહેસાણા આવશે. ત્યાર પછી આપણે 19મો જિલ્લો બને છે વલસાડ બને છે. ત્યાં સુધી ધીમે ધીમે આપણા જિલ્લાઓ 19 જિલ્લા હોય છે. પરંતુ વર્ષ 1997માં શંકરસિંહની સરકાર આવે છે. ખજુરાહોવાળો તમને લોકોને આખો ઇસ્યુ ખબર હશે. 97માં સાહેબની સરકાર આવે છે અને 5 નવા જિલ્લાનું નિર્માણ કરે છે અને આપણા જિલ્લા બની જાય છે 24, જેમાં આણંદ ખેડામાંથી, દાહોદ પંચમહાલમાંથી, નર્મદા જે છે ભરૂચમાંથી, નવસારી એ વલસાડમાંથી, પોરબંદર જે છે એ જુનાગઢમાંથી એને અલગ કરવામાં આવે છે. વર્ષ 2000માં એક નવો જિલ્લો જે છે, આપણી જૂની રાજધાની જે છે પાટણ જે છે એને બનાસકાંઠા અને મહેસાણામાંથી અલગ કરીને નવો જિલ્લો બનાવવામાં આવે છે. અત્યારે વાવ થરાદમાં ઘણા લોકો એવું કહે છે કે અમે પોતે પાટણમાં જતા રહીશું પણ વાવ થરાદમાં નથી રહેવું. ખબર નહીં વાવ થરાદમાં કેમ નથી રહેવું, પ્રશ્ન મને એક્ઝેક્ટલી ખબર નથી પડતી કે ભાવનાત્મક રીતે જોડાયેલું છે, પરંતુ એવી કઈ વસ્તુ છે જેનો અંદરથી વિરોધ થઈ રહ્યો છે. 2007માં 26મો જિલ્લો બને છે તાપી સુરતમાંથી. તો સમજો સુરતમાંથી ધીમે ધીમે ટુકડા બહુ થયા છે. સુરતમાંથી આખો નવો જિલ્લો બન્યો છે, વલસાડ પણ બની ગયો છે. સુરતમાંથી આગળ જતા તાપી પણ બન્યો છે. તો દક્ષિણમાં સુરતનો પહેલા દબદબો બહુ ગજબનો છે, એનું ક્ષેત્રફળ બહુ મોટું હશે. 2013માં આપણા નવા મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી જે છે એમણે નવા 7 જિલ્લાઓનું નિર્માણ કર્યું છે અને 7 જિલ્લા ક્યાં છે ત્યારે આપણા જિલ્લાઓ બની જાય છે ટોટલ 33. ક્યાં 7 જિલ્લાઓ છે? નવો જિલ્લો બનાવે છે અરવલ્લી બનાસકાંઠામાંથી, બોટાદ જે છે એ અમદાવાદ અને ભાવનગરમાંથી. બોટાદનું એક્ઝામ્પલ તમે પોતે નેગેટિવ સેન્સમાં આપી શકો જ્યારે પોતે આર્ગ્યુમેન્ટ કરતા હોય ત્યારે કે શું નવો જિલ્લાનું નિર્માણ કર્યું તો ફાયદો થયો છે? શું ખરેખર બોટાદને ફાયદો થયો છે ખરો? શું પોરબંદરને નવો જિલ્લો બનવાથી ફાયદો થયો છે ખરો? સામે બીજા પણ તમારા સારા એક્ઝામ્પલ્સ પણ તમને અહીંથી મળી રહેવાના છે. આગળ છોટા ઉદેપુર જે છે એને વડોદરામાંથી અલગ કર્યું છે, ફાયદો થયો છે ખરો? વિચારવાનું છે આપણે. દેવભૂમિ દ્વારકાને જામનગરમાંથી અલગ કરવામાં આવ્યું છે. મહીસાગર જે છે એને પંચમહાલમાંથી, મોરબી જે છે એને રાજકોટ અને સુરેન્દ્રનગરમાંથી અલગ કરવામાં આવ્યું છે. મોરબી જિલ્લામાં બેઝિકલી જો એનો મેઇન સિટીને કાઢી નાખો તો ખરેખર મોરબીની હાલત શું છે એ આપણે પ્રશ્ન પૂછવો જોઈએ. ત્યાર પછી ગીર સોમનાથમાંથી ગીર સોમનાથ જે છે એને જુનાગઢમાંથી અલગ કરવામાં આવ્યું છે. અને અત્યારે સૌથી સળગતો મુદ્દો એટલે વાવ- થરાદ છે એને બનાસકાંઠામાંથી અલગ કરવામાં આવ્યું છે. તો આપણે બેઝિક વસ્તુ યુપીએસસી અને gpscની મેઇન્સ માટે આપણે નોર્મલી અગત્યના પોઈન્ટ જોઈ લે કે નવા જિલ્લાનું નિર્માણ જે છે એના કારણો ક્યાં ક્યાં છે. સૌથી મોટામાં મોટું કારણ શું છે? વહીવટી કારણ. વાવ થરાદનું નિર્માણ થશે તો એક નવી કલેક્ટર ઓફિસ આવશે, નવા અધિકારીઓ ત્યાં આવશે, નવું એને ફંડ આવવાનું છે, એની માટેની યોજનાઓ નવી આવશે અને સ્ટેટ તરફથી ઉપર સચિવાલય તરફથી વાવ- થરાદ પર્ટિક્યુલર જિલ્લાનું મોનિટરિંગ થશે. તો એક વહીવટી એને ફાયદો તો થવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને હવે વિરોધ થઈ રહ્યો છે, ઓર વધારે એગ્રેસિવ રીતે સરકાર કામ કરશે, એક પર્ટિક્યુલર ફાયદો એ છે. હા, જે ભાવનાત્મક અને સામાજિક રીતે જે જોડાણ જે છે એ આખો મુદ્દો અલગ છે. હવે જિલ્લાનું નિર્માણ હોય કે ના હોય એ તો પોતાની એક્ટિવિટીઝ તો લોકો કરી શકે છે, એક વસ્તુ આપણે એ પણ સાથે સાથે યાદ રાખવી. પરંતુ ભાવનાત્મક વસ્તુ એવી છે જેને બહુ આર્ગ્યુમેન્ટથી આપણે સોલ્વ નથી કરી શકતા હોતા. આગળ જોઈએ કે આ બહુ મોટો મુદ્દો છે. હવે પ્રશ્ન એ છે કે આપણે ખરેખર નવા જિલ્લાનું નિર્માણ કરીએ છીએ તો રાજકીય લાભ મેળવવા માટે નથી કરી રહ્યા ને? આ સળગતો મુદ્દો છે.
રાજસ્થાનમાં જે 9 જિલ્લાનું નિર્માણ થયું હતું, કોંગ્રેસની સરકાર દ્વારા થયું હતું, એને અત્યારે બીજેપીની ત્યાં સરકાર છે. તો આપણે મેઇન્સમાં પછી આવી રીતના સરકારના નામ નહીં લખવાના, તો તમને લોકોને સમજાવવા માટે. તો અત્યારે ત્યાં બીજેપીની સરકાર છે, તો એમણે શું કર્યું છે, એ નવા જિલ્લાઓને રદ કરી નાખ્યા છે. તો કંઈ પોલિટિકલ મોટિવ તો નથી ને બંને તરફથી, પહેલા એમના તરફથી હશે પછી આમના તરફથી, આપને ખ્યાલ નથી, પરંતુ શું પોલિટિકલ મોટિવ હોય છે? હા, બંને મોટિવ હોય છે. ખાલી માત્ર ને માત્ર પોલિટિકલ મોટિવથી પણ નવા જિલ્લાનું નિર્માણ નથી થતું હોતું. વહીવટી સુગમતા પણ જોવામાં આવતી હોય છે. ખરેખર વહીવટી સુગમતા રહેશે કે નહીં પ્રશ્ન હંમેશા રહેતો હોય છે. એની સાથે પોલિટિકલ મોટિવ પણ જોવામાં આવે છે કે વહીવટી સુગમતાની સાથે પોલિટિકલ રીતે આપણે નુકસાન તો નથી જતું, એ દરેક સરકાર વિચારશે અને બહુ ઓબ્વિયસલી વિચારશે, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. તો એક અને અમુક વાર તો માત્ર ને માત્ર પોલિટિકલ મોટિવ માટે પણ થતા હોય છે. જનતાની માંગ આધારિત આ વસ્તુ એવી છે કે ઘણીવાર એવું બનેલું છે કે લોકોએ પોતે માંગ કરી કે અમારે નવો જિલ્લો જોઈએ છે. અત્યારે વાવ થરાદમાં પ્રશ્ન એ છે કે જનતાની પોતાની માંગ નથી, જનતા તો એનો વિરોધ કરી રહી છે. ઘણા લોકો, બધાની વાત નથી, એક વર્ગ જે છે એ જનતા એનો વિરોધ પણ કરી છે. તો અને જનતાની નવી માંગ પણ છે. આપણે આગળ વાત કરી પ્રમાણે કે દિયોદરના લોકો ઓગડ નામનો નવો જિલ્લો માંગી રહ્યા છે, તો આગળ જતા જો કદાચ નવો જિલ્લો બને તો આપણે માની શકીએ કે જનતાની માંગ આધારિત. અત્યારે વડગામ નવો હજી બે જિલ્લાની વડનગરની રચના અને વિરમગામની રચનાની પણ સંભાવના દેખાઈ રહી છે. કદાચ એ બે નવા જિલ્લાઓ પણ બની શકે છે. તો જનતાની માંગ આધારિત પણ જિલ્લાઓના નિર્માણ થતા હોય છે. જોગ્રાફી અને એન્વાયરમેન્ટના લઈને પણ આપણે ગણી શકીએ છીએ, ગીર સોમનાથ ને એ બધા બન્યા છે. આપણને ખ્યાલ છે કે જોગ્રાફી એન્વાયરમેન્ટના દૃષ્ટિકોણથી બનેલા છે. તો બધા, અને એક કારણ નથી હોતું, બધા કારણો એક સાથે બંધ બેસતા હોય છે. અમુક વાર જે સ્ટ્રેટેજિક રીઝનના કારણે નવા જિલ્લાનું નિર્માણ થતું હોય છે બોર્ડર એરિયાઝમાં ખાસ કરીને. હવે ખરેખર ફાયદા ક્યાં ક્યાં થશે આપણે એને ફટાફટ જોઈ લઈએ કે ફાયદા થશે અને નવા જિલ્લાનું નિર્માણ કર્યું છે તો ઓરિજિનલ સેન્સમાં ફાયદો ક્યારે થશે એને પણ જોઈશું. પહેલાં પહેલી વસ્તુ સુશાસન, જે ગુડ ગવર્નન્સ છે એ તમારા જવાબમાં ક્યાંક ને ક્યાંક આવવું જોઈએ. કેમ કે એક તો કનેક્ટિવિટી જે છે, મેં એક્ઝામ્પલ સાથે તમે વાવ થરાદની જ વાત કરી કે એ લોકોએ 90-90 કિલોમીટર મેઇન સેન્ટર સુધી પહોંચવા માટે થતું હતું. સુઈગામ તો બિચારું એટલું પછાત છે, એની હાલત નથી સારી, તો સુઈગામની હાલત સુધરવાની સંભાવના વધી જશે. ઓબ્વિયસલી એનું મેઇન સેન્ટરથી 126 કિલોમીટર જો એને હેડક્વાર્ટર જવામાં સુઈગામથી થતું હોય તો એને પોતે અલગ ટ્રીટમેન્ટની જરૂર છે, એને અલગ પ્રકારના ફંડની જરૂર છે, તો એને ફાયદો સુઈગામ જેવા ક્ષેત્ર જે છે એને થવાનો છે. તો અને પેટ્રોલ ડીઝલની પણ બચત થશે, તો બધી રીતે ક્યાંક ને ક્યાંક ફાયદો થઈ રહ્યો છે. બીજું કે નવા જિલ્લા બન્યા છે, નવું ફંડ આવશે, નવી કલેક્ટર ઓફિસ બનશે, નવી મામલતદાર કચેરી બનશે, નવા અધિકારી આવશે. આઈએએસ કક્ષાનો માણસ વાવ થરાદ માટે હવે અલગથી રહેશે, સેપરેટ રહેશે, એમને વધુ એનર્જી સાથે પોતે કામ કરી શકશે. પહેલાં કેવું છે, ત્યાં તાલુકા લેવલથી કામ થતું હોય. બીજી વસ્તુ, હવે નવી જિલ્લા પંચાયત બનશે, નવી તાલુકા પંચાયતો બનશે, નગરપાલિકાઓ નવી બનશે, નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવશે, નવું ફંડ આવશે. આ બધાના કારણે ક્યાંક ને ક્યાંક વિકાસ તો થવાની સંભાવના આવવાની છે, જે અત્યાર સુધી નથી.
તો મતલબ કે નથી, મતલબ કે ઓછી છે, સાવ નથી એવું ના કહી શકાય, પરંતુ ઓછી છે, જેના કારણે જ આપણે નવા જિલ્લાઓ બનાવી રહ્યા છે. હવે આપણે એ જોવું પડશે કે સરકારની અલગ અલગ કમિટી છે, અલગ અલગ રિપોર્ટ્સ છે. આપણા મેઇન્સમાં જવાબ તો ત્યારે જ મજબૂત બનશે ને જ્યારે આપણે એક્ઝામ્પલ સાથે અથવા ડેટા સાથે વાત કરીએ, તો જ આપણો જવાબ મજબૂત બનવાનો છે. બીજી વસ્તુ કે લોકલ એડમિનિસ્ટ્રેશન જે છે એ બહુ સુધરવાનું છે, એ પણ થઈ શકે છે. એક આના નેગેટિવ આસ્પેક્ટ, એક જેટલા જિલ્લાઓ, એક રિપોર્ટ પ્રમાણે એવું છે કે નવા નાના નવા નવા જિલ્લા બને એના એક ઇસ્યુ એ થતો હોય છે, ભ્રષ્ટાચાર વધી જતો હોય. સામે આપણે સમસ્યાઓ પણ જોઈએ કે કરપ્શનનું લેવલ વધી જતું હોય છે, લોકલ લેવલે લોકલ એડમિનિસ્ટ્રેશન વધુ પડતું હોય એને ત્યાં ફંડ આવતું હોય તો ત્યાં કરપ્શનના ચાન્સીસ વધી જાય. સરકાર તરફથી નવા જિલ્લા બનાવી નાખે છે ખરા, પરંતુ જે ફંડ આપવું જોઈએ ફંડ નથી આપતા હોતા. આગળ જતા શરૂઆતમાં તો જુસ્સા જુસ્સામાં આપણે નવું જિલ્લો બનાવી નાખીએ, પરંતુ આપણે બધી ચર્ચા કરીએ, પરંતુ ખરેખર વાવ થરાદને એટલું ફંડ નહીં આવે તો ચર્ચાઓ તો કરી નાખી, વાવ થરાદને બનાવી નાખ્યો જિલ્લો, પરંતુ જે ખરેખર એમને ફંડની જરૂર છે, જે ખરેખર એમને ટેકનિકાલિટીઝની જરૂર છે એ એમને ઉપલબ્ધ નહીં થાય તો એ જિલ્લાની હાલત વધારે ખરાબ થઈ શકે છે. તો આ સળગતા પ્રશ્નો છે જ તે, અને બનતું પણ આવ્યું છે. રાજસ્થાનમાં 9 જિલ્લાઓને કેન્સલ કર્યા છે અને ઘણા જિલ્લાઓને આગળ થોડા 10-15 વર્ષમાં ઘણા જિલ્લાઓને કેન્સલ પણ કર્યા છે, નિર્માણ પણ થયા છે. તો આ અલગ અલગ પ્રશ્નો છે. બીજું કે એ લોકલ જે લેવલની જે ડિમાન્ડ જે છે એ આપણે અહીંથી પૂરી કરી શકશું, ઇકોનોમિક રીતે ગ્રોથ આપણો વધારી શકશું. પોપ્યુલેશન જેમ જેમ વધી રહી છે તો માંગ છે, ખરેખર વસ્તી વધી રહી છે તો ઓબ્વિયસલી જિલ્લા તો વધારે બનવાના છે આગળ જતા, અને હજી પણ બનશે. જેમ જેમ પોપ્યુલેશન વધશે એમ નવા જિલ્લાઓ બનવાના છે. પણ એવું ના થવું જોઈએ એક તાલુકાનો જિલ્લો હોય અને એક ડેપ્યુટી કલેક્ટર અથવા મામલતદાર સંભાળી શકે એટલું જિલ્લો હોય ત્યાં કલેક્ટરને વધારે પડતા, ડેપ્યુટી કલેક્ટરને વધુ પડતા સંસાધનોનો આપણે ઉપયોગ કરી નાખી, એવું પણ ના થવું જોઈએ. એ બધી વસ્તુ ડીવાયએસપી વિચાર કરો કે નવો જિલ્લો બનશે તો અમને હ્યુમન રિસોર્સિસ વધુ મળવાના છે, વાવ થરાદને ફાયદો થવાનો છે, પરંતુ એટલો નાનો પણ ના હોવો જોઈએ કે સંસાધનો, માનવ સંસાધનોનો દુરુપયોગ થાય. મૂળ વાત ઉપર આવીએ તો હવે જે સેકન્ડ એઆરસી છે એ સેકન્ડ એઆરસીના જે ચેરમેન છે વીરપ્પા મોઇલી, એમણે શું વાત કરી છે? આ આપણી મેઇન્સમાં હવે આપણો જવાબ મજબૂત હવે બનશે. આ તો આપણી જનરલ વાત છે જ્યાં સુધી લોકો પહોંચી જાય છે, પરંતુ આપણો જવાબ ખરેખર મજબૂત ક્યારે બનશે? તો એક્સપર્ટ ઓપિનિયન શું છે? વીરપ્પા મોઇલી જે છે એમને પોતે કહે છે કે જિલ્લાની નાની સાઇઝ જે છે એ હવે ઇનએવિટેબલ છે, એને ટાળી શકાય એવું નથી. તો જ આપણે નીચેના નીચે સ્તરથી આપણે સારામાં સારું નેશનલ લેવલ પર આપણે સારું કામ કરી શકીએ છીએ. એ જ તાર્કિક વસ્તુ છે. તો જિલ્લાની ખરેખર સાઇઝ જે છે એ નાની હોવી જોઈએ એવું આપણને વીરપ્પા મોઇલી કહે છે. શૈલજા મેડમ જે છે એમને પોતે કહે છે કે નવો જિલ્લો જે છે એ હવે ટાળવો ઇનએવિટેબલ છે, એને આપણે ટાંકી શકાય નહીં, કારણ કે પોપ્યુલેશન વધી રહી છે, તો વહીવટી સુગમતા માટે આપણે એને નવો જિલ્લા તો બનાવવો પડશે. પરંતુ આપણે માત્ર ને માત્ર નવા જિલ્લા બનાવીને જ વિકાસ થઈ જશે, વિકાસની ખાતરી આપણે માની લઈએ તો વસ્તુ ખોટી છે. બહુ બધી જગ્યાએ નવા જિલ્લા બનીને ભ્રષ્ટાચાર થયા છે, સરકાર તરફથી એમને ફંડ ઉપલબ્ધ કરાવવામાં નથી આવ્યું. આ બધા સળગતા પ્રશ્નો છે. ભ્રષ્ટાચાર વધ્યું છે, લોકલ લેવલે એડમિનિસ્ટ્રેશનમાં પણ ઘણા બધા ઇસ્યુ થયા છે. તો આ બધા પ્રશ્નો ના થાય એની પણ તકેદારી સરકારે પોતે રાખવી પડશે, ત્યારે જ આ જિલ્લાઓનું ખરા અર્થમાં પોતે ઉત્થાન થશે. માત્ર ને માત્ર જિલ્લા બનાવીને નહીં ચાલે. તો બસ વાત તો જે કરીએ એ પ્રમાણે કે નવા જિલ્લાનું જે વહીવટીતંત્ર જે છે એ બંનેનું કોમ્બિનેશન છે કે વહીવટની જરૂરિયાત તો છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી, અને પોલિટિકલ કન્સિડરેશન છે, પોલિટિકલ સિસ્ટમ છે ને આ તો ચાલતું આવ્યું છે. પણ આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણા પોટેન્શિયલ ડ્રોબેક્સ કયા કયા ચિંતાના વિષય છે કે વહીવટી કોસ્ટ નહીં વધી જાય ને, કારણ કે નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું પડશે તો એ ખરેખર ખર્ચો નવો, અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ખર્ચો સરકાર કેવો કરે છે આપણે બધાને ખબર છે. એ ખર્ચો ખરેખર રોડ રસ્તામાં કર્યો તો બહુ મોટો ફાયદો થઈ શકે છે. મોટી મોટી બિલ્ડિંગો છે, 5 સ્ટાર જેવી બિલ્ડિંગ હોય છે, તો જોવું પડશે કે આપણે ઓફિસ કે જે નાના નાના સેન્ટર ઉપર અલગ અલગ ઇન્ફ્રા બનાવી રહ્યા છે એ લોકોના ફાયદા માટે, જનકલ્યાણ માટે છે કે નહીં, એ આપણે બેલેન્સ અને એનું એક પ્રકારનું ચેક આપણે સતત કરવું પડશે, ચેક એન્ડ બેલેન્સ કરવું પડશે. બીજી વસ્તુ કે એક્સેસિવ ફ્રેગમેન્ટેશન થઈ જશે, બહુ નાના નાના જિલ્લા બનાવવાથી જે ખરેખર વ્યવસ્થિત ચાલતું હતું એ તૂટી તો નથી રહ્યું ને, એ પણ છે. વાવ થરાદને ખરેખર જિલ્લાની જરૂરિયાત ના હોય છતાં પણ આપણે જિલ્લો આપી દીધો છે, એ આપણે પ્રશ્ન આપણી જાતને પૂછવો પડશે. તો આ પ્રકારની ઇફેક્ટિવ અને રિસોર્સ એલોકેશનમાં પણ સમસ્યા નથી થઈ, આ પણ આપણે જોવું પડશે. મતલબ કે આપણો જ્યારે જવાબ લખો ત્યારે બેલેન્સ વેમાં તમારે લોકોએ જવાબ લખવાનો છે કે માત્ર જિલ્લો જે છે એનું નવા નિર્માણ કરવાથી જ વિકાસની ખાતરી નથી. બહુ અને બહુ રિયલ વસ્તુ છે કે એમ થોડું જ નવો જિલ્લો બનાવીને વિકાસની ખાતરી છે. સરકારે વ્યવસ્થિત ફંડ આપવું પડશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે એ ઓફિસોની જગ્યાએ જે વેલફેરમાં અથવા તો નવી રોજગારનું નિર્માણ થઈ રહ્યું છે એની પર આપી રહ્યા છે નહીં, આ બધી વસ્તુ આપણે ધ્યાન રાખવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો સેશન આપણે અહીં જ રાખીએ. ધન્યવાદ.